પંથ હતો 12 કિલોમીટરનો પલ્લો. અને કીધું તા આપણા દાદાના બા હતા, એને કીધું કે જાઓ માકબાઈ તમતાર, પણ એ ઘરે નથી. તાક તમતાર એનો વાંધો નહીં, હું એને કહી દઈશ, પણ એ ઘરે નથી. અને તાકે ના ના હું કહું છું ને જાઓ, હું એને કહી દઈશ. એમ કહી અને કે નીકળ્યા, પણ આમ થાનના સીમાડે પૂજ્યા છે ને તા કાળજાળ પુરુષ એ ઘરે આવ્યા. આપો દાદરો અને આપો દાદરો ઘરે આવ્યા ને ઘરે આવીને બેઠા એટલે એમના બા પાણીનો લોટો લઈને આવ્યા. એટલે કીધું બા એ ક્યાં? બાપા એ મોલડી આંટો ગઈ છે. તા કોને પૂછીને? તા કે મને પૂછીને. તા કે એમ નો હાલે. ત્યારે ગઈ તા કે ગામના રબારીની બહેનો હતા એની હારે જવા દીધી. તા કે એમ નો હાલે. એની ઘોડી હતી, એ ઘોડી લઈ અને મહેતા થયા. ઓલે પણ માકબાઈ માં કીધું બધી બેન જે કાંઈ માલધારીની બહેનો હતી એને કે જરાક ઉતાવળા હાલજો, કારણ કે નારાયણ હસ્ત થઈ ગયા છે. નારાયણ હસ્ત થયા તે પહેલા આપણે ભૂગી જાવી તો સારું કહેવાય, કારણ કે આપણે સ્ત્રીની જાત સુઈ સૂર્યનારાયણ હોય ત્યાં સુધી આપણે બહાર રવાય. સૂર્યનારાયણ હસ્ત થયા પહેલા આપણે આપણા ઘરે વ્યૂ જવું પડે. જરાક ઉતાવળા હાલજો. આવું કીધું, આવું જ ન કહેવાય કે ઓલો હમણાં આવશે તો આટલા બધાની વચ્ચે મને ભૂંડા લગાડશે. ખબર પડી ને જ્યાં જ્યાં જોયું ને ઘોડાનો ડાબલો હમણાણો અને ધૂળની ડમરી વાગીના માય માકબાએ પાછું જોયું, એની સિવાય કોઈ ન હોય, હોય તો એ જ પુરુષ હોય. ને આજ મારો કાળ બનીને આવ્યો છે, આજ આ બધાની વચ્ચે મને ભૂંડી લગાડશે, મને ઢહડશે, કદાચ મને મારશે, બધું કરશે, પણ હવે આની વચ્ચે આ બધું થાય છે. એટલે મનોમન કીધું કે હે મારા બાપ, હે રતા બાપુ, તું તો ભજન કરતો હો, હે મારા બાપના ઠાકર, આજ મારી આબરૂ રાખજે હો.
જાઓ જાઓ.
અગર આ બધા બહેનો છે એની વચ્ચે મને ભૂંડી લગાડશે, હે મારા બાપના ઠાકર, મારી આબરૂ રાખજે. એ કહે છે 12 કિલોમીટરનો પલ્લો હતો, માકબાઈ પાળા હતા અને ઓલા ઘોડે હતા, પણ એ 12 ગામનો પલ્લો ન તૂટ્યો, ભેગું ન થયું. છતાં આપા જાદરાને હાન ન મળી. કે 12 ગાઉથી હું ઘોડે માથે જવી હાલીને જાય છે અને ખેતરવાનો ફેર ભાંગતો નથી. અમુકને મેં કીધું ને હાન ન મળે. અહીંયા રોકાણા રોકાણા પછી આઈ માકબાઈ જઈ અને એને બાના ખોળામાં માથું નાખી અને રોવા માંડ્યા અને કીધું કે આવી રીતે હું આવી છું અને વાહે એ હાલ્યા આવે છે. ત્યાં આપા રતા અહીંયા નીકળ્યા અને રતા આપા નીકળીને કીધું કે શાંત થઈ જાઓ માકબાઈ, તમે તો માયાનો અવતાર છો. જેથી તમે મારા હળમાં ભરાણા હતા ને, અને તેથી મેં પાટું મારી પગે કરી અને ધૂળ વાળી દીધી હતી કે મારે માયા ન જોઈ, અમે ભક્તો છીએ, અમારે માયા ન જોઈ. અને તેથી તમે હઠ કરીને કીધું હતું કે મારે તમારા ઘરે આવવું છે, વવારું બનીને આવવું છે. અને તેથી મેં કીધું હતું કે અમે ભગત છવી એટલે અમારા ઘરે માયા આવે ની વવારું બનીને ન આવવી જોઈએ. આવવું હોય તો માં બનીને આવો, દીકરી બનીને આવો. તાક દીકરી બનીને આવે પાછા સીથરા ઉડી જાય હો, કારણ કે અમુક ટાઈમ જ દીકરી હારે વહી જાય ને, તાક તમ તાર અમારા ભક્તોની કાંઈ ઉપાધિ ન કરશો.
કોઈને ન ઉડે ને કીધું માકબાઈને કીધું કોઈ વાંધો નહીં, બધું થઈ જાય છે. તમે માયા હતા ને એટલે તમને ખબર પડે ને કે આ શું થાય, કોઈ વાંધો નહીં. એમ જ્યાં વાત કરે છે તા તો આપા જાદરા અહીંયા આવ્યા, આવીને હેઠે આવીને કે રામ રામ મામા, રામ રામ. બેઠા વાતું સીતું કરી, ચા પાણી આવ્યા, ચા પાણી આવ્યા ત્યાં સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા હતા. વ્યાળા કર્યા અને વ્યાળા કરીને કીધું કે ઓફિસમાં ભાણુભા તમારી પથારી રાખો, હવે મારે વાહુ જવું પડશે, એટલે હું રાતે વાહુ જ આવું છું. તેથી આપા જાદરા કે તો મારે હારે આવવું છે, પણ તમે આ તાક ના ના તાક કોઈ વાંધો નહીં. બે ધરકલા વધુ લીધા અને અહીંયા ગયા. પણ અહીંયા કહે છે ગાડું પડ્યું હતું ને ગાડાની મારી પાસે ધરકલું પાથરી અને કીધું લ્યો ભાણુભા તમે અહીંયા જરાક લંબાવો, મારે રોજના નિયમ પ્રમાણે થોડુંક તાપણું કરી અને મારે બે ભજન કરવા પડે છે, એટલે હું ભજન કરું અને તમે અહીં લંબાવો. અને કે ભજન એક તારો હાથમાં લઈ અને જ્યાં ભજન જ્યાં ઉપાડ્યું ને એક ભજન પૂરું થયું ને તો આમેથી હાવજ ડણક દીધી, હો ગ્યાઉં ગ્યાઉં કરીને અવાજ આવ્યો. અને જ્યાં આપા જાદરા એ ગાડામાં પડ્યા પડ્યા જોવે છે તો હાવજ હાલ્યો આવે છે. હા હા હું છે. અને આપા રતા જ્યાં ભજન કરતા હાથમાં રામસાગર હતો, ત્યાં પડખે આવી અને બેહી ગયો અને કીધું ગંગારામ બાપ તું આવ્યો પણ મોતીરામ ક્યાં? મોઢામાંથી અવાજ ગાઉં કરીને આમ કરીને આમ મોઢું કર્યું કે આમ છે. આ તો બીજો આમથી અવાજ આવ્યો, પણ એ ત્રણ પગે હાલ્યો આવતો હતો. અને આવી અને પડખે આવી અને બેઠો, એક હાવજ અનપા બેઠો, એક હાવજ અનપા બેઠો, અને વચમાં રામસાગર લઈ અને ભજન થાય છે. કેમ મારા બાપ ત્રણ પગે હાલો છો? આમ પંજો લાંબો કર્યો. ઓહો, આમાં તો બાવળનું ઠૂંઠું છે. એ જે કાંઈ તાપણાના અંજવાળે જે કાંઈ ચીપીઓ હતો એ ચીપીએ લઈ અને હાવજના પંજામાંથી કે બાવળનું ઠૂંઠું કાઢી અને હાવજ ત્યાં બેઠા અને પછી ચાર ભજન ગાયા. પણ આપા જાદરા બેઠા બેઠા જોવે છે કે હવે અત્યારે કાંઈ આગુ પાછું થવાય એવું નથી, આ વ્યા જાય પછી આપણે ક્યાંક હિસાબ કરશું. ચાર ભજન પૂરા થયા. પૂરા થયા પછી હાવજને કીધું કે જાઓ મારા બાપ, તમે તો નરસંગ છો, જોજો હો, તમારો આહાર માંસાહાર છે પણ ગૌતરીઓ ન કંદડતા હો બાપ, જાઓ એમ કરીને બે હાવજ વિયા ગયા. પણ ઓલાને તો ખીલો આંખ્યું થઈ ગઈ હતી હો. હાવજ વિયા ગયા અને આવીને પરોણા ઘોડે પડ્યા હો. હવે મામા હા શું છે બધું? આ કાંઈ નથી બાબા, ભજન કરું છું, આવે છે. અને મનોમન ગાંઠ વાળ લીધી હો કે હવે આ પુરુષનું મોઢું જોયા પછી જ મારે અનાજ ખપે ત્યાં સુધી હું અનાજ નહીં લઉં, જ્યાં સુધી મારા મામાનું મોઢું જોયા પછી અનાજ લઈશ. એ મારે ટૂંકમાં તમને વાત કરી છે, વાત બહુ વિસ્તારથી છે. પછી રોજ અહીંયા આવવા માંડ્યા એટલે આપા રતાને એમ થયું માકબાઈ આવ્યા જીમાં આવતા હશે, એટલે માકબાઈને મોકલી દીધા. પણ છતાં બીજે દી આવ્યા ને ત્રીજે દી આવ્યા, કોક ક્યાંક ઘોડું ખોવાઈ ગયું છે, ક્યારેક કે ગા ખોવાઈ ગઈ છે. અને પછી કીધું ખાસું કે અને અહીંયા આવવાનું કારણ? મામા મેં એક નક્કી કર્યું છે કે જે હાવજ તમારી પાસે ભાળ્યા જે ભજન કર્યું, આ મારે માર્ગ જોવો છે, આ માર્ગ મને બતાવો, મન કંઠી બાંધો. કે બાપ કંઠી મારાથી ન બંધાય. આ જોજો કંઠીયું બાંધવા આટલું આજ બાજે છે.
અને તેથી આપાએ ના પાડી દીધી, મારાથી કંઠી ન બંધાય, હું કંઠી બાંધું ને જગત વાતું કરે કે દીકરી દીધી છે અને કંઠી બાંધું ને ભગત થઈ જાય એટલે ક્યાંક કરીને આને ભગત બનાવી દીધો. પણ તને હું આંગળી સીંધું છું કે થાનની અંદર પ્રજાપતિ મેપો ભગત છે, એ મેપા ભગતનું માટું જોઈ અને હરિહર કરવાનું ચાલુ કરી દીજે. અહીંયા આવવાની તારે જરૂર નથી, જો તારી માથે એ રીત છે અને કૃપા કરશે ને એ કંઠી બાંધશે, બાકી કંઠી મારે ન બંધાય. આ કંઠી ન બાંધી. મેપા ભગતને અહીંયા જવા માંડ્યા. મેપા ભગતે નક્કી કર્યું કે આ પુરુષ અહીંયા આવે છે, બીજનો પાઠ હોય, પાઠને દી બધા બેઠા હોય, આવીને બધા કે કાળજાળું આપો જાદરો બહાર બેઠા છે, માણા ઓછું થઈ ગયું આવવા જવાનું, કારણ કે જરાક કાંઈક આડું અવળું થાય તો બગડાટી જ બોલે. અને એમ થઈ ગયું ભારે કરીને એમાં મેપા ભગતે એક દી બોલાવી અને કીધું કે આપા જાદરા, આ રોજ ને રોજ આ હું આવો છો, અહીં આવો, અહીં આવો કીધું. અને કીધું કે આજ આવકારો મળ્યો છે, આજ મને હાથ કર્યો છે, એટલે હવે જવું જોઈશે, નકર હાથ નતો કર્યો તો હું ત્યાં બહાર બેસી રહેતો હતો. એટલે ગયા, જઈને હાથમાં સકલાકડી હતી મેપા ભગતના હાથમાં, જઈ એને કે પરોણા ઘોડે પડી ગયા અને પગ ઝાલી લીધા, એક બે અને કે ત્રણ સકલાકડી મારી દીધી આપા જાદરાને, પણ એને મોઢાની અણહાર ન બદલી. એટલે તઈ એમ થઈ ગયું વાહ કાંઈક પુરુષ છે, આ ભજનના કેડે હાલશે. પછી કે કંઠી બાંધી અને કંઠી બાંધ્યા પછી આપણને બધાને ખબર છે કે એમને એક જ દીકરો હતો. એટલે ઘડીક શાહવાળા લઈ ગયા તો સારું હતું. ઘડીક રહી જાઓ, 2 મિનિટ રહી જાઓ, 2 મિનિટ, કારણ કે આ મને આવડતું નથી અને તાર તૂટી જાય, આમાં પાછું લખેલું હોય નહીં. ઓલું ભજન ભજન ગાતા હોય ને એને કદાચ ક્યાંક લખેલું હોય તો સુરતા ક્યાં વહી જાય, રેકેબીમાં, રેકેબી યાદ આવી જાય. એટલે એ પુરુષ પછી ભજન કરવા માંડ્યા. ભજન કર્યા પછી જોજો આ જગત એવું છે કે જેથી કાળજાળ હતો તેથી આખું હોનગઢ ટીકા કરતું કે આને આમ જો ઉપાડો લીધો છે અને ભજન ના કેળે સડી ગયા. પછી આબા જાદરા સડકી વાળા જોડા પહેરતા હતા, એ જોડા કાઢી અને હાવ મોજડીયું મીંડા પહેરવા અને હાલ્યા જતા હોય ને તો પોતાનો અંગૂઠે માથે નજર હોય એ રીતે હાલ્યા જતા હોય, આમ દિવાલને ઘાઈને હાલ્યા જતા હોય, કોઈ દી ઊંચી દ્રષ્ટિ કરી અને નજર ન કરે. અને વળી પાછા ઈના ઈ માણસો કહેવા માંડ્યા કે હાવ વેવલો બનાવી દીધો. લે હવે કાલે વારે આમ હતો તો આમ કરતા ને આજ કે વેવલો બનાવી દીધો. આ વાત માકબાઈ સુધી પૂગી અને આ માકબાઈએ કીધું કે મારા બાપે વેવલો બનાવ્યો છે, કેવો બનાવ્યો છે એ હવે સમય આવે ને તો એ ખબર પડે કે મારા બાપે કેવો બનાવી દીધો છે. ત્યાર પછી કહે છે જે એમના ગામમાં, એમના જ ગામના, એમના જ ખેડૂત એનો દીકરાનું 11 વર્ષનું અવસાન થયું અને અવસાન થયું પછી એ દીકરાની માં કાળા આહુડે રોવા માંડી અને એ રોણું સાંભળી અને આ માકબાઈ અહીંયા રોવા માંડ્યા. અને માકબાઈ રોતા રોતા આવી અને આપા જાદરાને કીધું, ગમે એમ કરો, આ કોણ રોવે છે? તાકે આપણા ખેડૂના ઘરેથી રાધા રોવે છે. તાકે આનું રોણું બંધ કરાવો, એ રોણું મારું કાળજું કાપી નાખે છે. તાકે એ રોવે છે, એનો દીકરો વયો ગયો છે 11 વર્ષનો, એ એમ બંધ ન થાય કે પાછો આવે તો બંધ થાય, એમ બંધ ન થાય. અને હજી તેના પિયરિયા આવશે ને તો ડબલ રોવાની છે. એટલે કઠણ થઈ જાવ. તા કઠણ નહીં થવું, ગમે એમ કરો, બાકી રોણું બંધ કરાવો. બહુ કીધું ભાઈ રોણું બંધ કરાવો. ત્યારે માકબાઈ મને આપા જાદરાએ કીધું કે જો રોણું બંધ કરવું હોય ને તો આપણો 11 વર્ષનો હરવર છે ને એને બોલાવો અને એની હાટે પાછો રાજી ખુશીથી જાય તો એ રોણું બંધ થાય, નકર એ રોણું બંધ ન થાય. હરહુર ઘરે નતા, બોલાવવામાં આવ્યા. 11 વર્ષની ઉંમર છે. આવી નાઈ માની આંખમાં આહુડા જોઈ ગયા અને કીધું કે માં હું કામ રોવો છો? મને બોલાવ્યો હું કામ? તમે રોવો છો હું કામ? તમારું રોવાનું કારણ કયો? તાકે આ રોણું સંભળાય છે? તાકે હા. તાકે કોનું છે? તાકે મારો ભાઈબંધ યોગ્ય છે ને મારા ભાઈબંધની માનું રોણું છે. તાકે એ રોણું બંધ થાય ને તો બેટા આ રોણું બંધ થાય. તાકે હવે એ રોણું બંધ કરવાનું છે, મને બોલાવ્યો છે, કયો માં મારે કરવાનું? હું જે કયો ને એ મારે કરવા માટે તૈયારી છે. મારી માં અને મારા ભાઈબંધની માં બેના રોણા બંધ થતા હોય ને તો હરવુર કદાચ જીવ દેવા તૈયાર છે, પણ તમે મને કયો મારે શું કરવું? અને ત્યાર પછી કીધું કે હું ભગતને મળો. અને તેથી જાદરા બાપુએ કીધું કે તો હરવુર એની હાટે તારે જવું પડે. મને કાંઈ ખબર નથી પડતી કેમ જવાય એમ, પણ તમે મને કહો તા કે એના કાનમાં જઈ અને તારે કહેવાનું કે ઊભો થા ભાઈબંધ, તારા હાટે હું જાઉં છું, મારું આયુષ્ય છે એ હું તને કૃષ્ણ અર્પણ કરું છું. આટલું જઈને તારે કહેવાનું, ત્યાં જા. મયત પડ્યું તો જે ઘરે બની ગયેલી ઘટના હતી, 11 વર્ષનો હતો એટલે એને જોડે લેવામાં આવે, નનામી ન કરવામાં આવે, કારણ કે 11 વર્ષનાને ગોર દેવાની હોય. એ જોડે લેવાની તૈયારી કરતા હતા અને આપા જાદરા અહીંયા ગયા એટલે બધાએ કીધું ભાઈ જાદરા બાપુ આવ્યા છે, જાદરા બાપુ આવ્યા છે એમ ખબર પડીને જાય રાધા કે છે વધુ રોવા માંડી. જ્યારે સમજણો માણા આવે ને, કોઈના ઘરે દુઃખ હોય અને સમજણો માણા આવે એટલે ઓલા ડબલ રોવા માંડે, કારણ એને ખબર પડી જાય કે આ સમજણો આવ્યો છે, એટલે વધુ રોવા માંડ્યા. એટલે કીધું કયો મારા બાપ રાધાને રોણું બંધ કરી દે. પણ બાપુ એનો દીકરો વાત સાચી છે, પણ હવે જોડીમાંથી હેઠો લઈ લ્યો. જોડીમાંથી હેઠો લઈ લીધો અને કીધું કે જા વરુણ. જ્યાં હુરાવેલો હતો અહીંયા ઢીસણિયા વાળી અને હરુરે કાનમાં જઈને કીધું કે ભાઈબંધ ઊભો થા, તારી હાટે હું જાઉં છું, મારું આયુષ્ય છે એ હું તને કૃષ્ણ અર્પણ કરું છું. આમ શબ્દ બોલી જા તા કહે છે હરવુર અહીંયા ઢળી પડ્યા અને એનો ભાઈબંધ હતો એ ઊભો થયો.
કારણ કે પારકા હાટું થઈ એને પૈણનો દીકરો આપી દીધો. આ જોજો ભજનની તાકાત છે. બધું થાય, પૈસા દેવાય, વાના માત્ર થાય, જમીન દેવાય, જાગીરું દેવાય, પણ મારા બાપ દીકરા દેવા ઓલે પણ હગા છોકરાને કાપી નાખ્યો અને હગા છોકરાને આપી દીધો. આ કોઈ સાધુ સંત મળી જાય ને તો આવા બનાવી દે, પછી જગ ઉથડકી જાય, પછી ઓલું ઠરે ને મન થડકે નહીં, પછી અણડગ અવનીમાં એમે ઓછા દેખ્યા દાદવા. એમાં દાદે કીધું છે કે આવા ઓછા પુરુષો હોય જેને કોઈ સાધુનો પંજો પડી જાય પછી આને કાળ મારે આટા ભલામણા, કાળને કહી દે કે દાવા દે નથી આવવાનું, આવો પુરુષ બનાવી દે. એ આપણે ટૂંકમાં કહું તો પછી, કારણ કે કોક હાટું આપી દીધું અહીંયા રોક અકળ હોય નહીં, ગામનું વાળા જે કાંઈ અહીંયા હતું એ પાછું અહીંયા આવ્યું, અહીંયા આવીને ભોયે લીધા, દીવો કર્યો, દીવો કરી અને પાછું જોડે નાખી અને જ્યાં ગોર દેવાની હતી ત્યાં ગોર દઈ દીધી. ગોર દઈ દીધા પછી બીજા 11 વર્ષ ગયા અને 22 વર્ષની ઉંમર થઈ અને 22 વર્ષે જે કાંઈ અહીં રાધાનો દીકરો હતો એ પરણવા ગયો અને પરણી અને પાછો આવ્યો અને એના પોખણા થતા, પોખણાના ઢોલ વાગતા, પોખણાના ગીત ગવાતા હતા. અને એ વખતે ઘટના એવી ઘટી કે મેપા ભગત અને આપા જાદરા પોતાના ઘરે બેઠા સત્સંગ કરે છે અને આ માકબાઈ આમ નીકળ્યા અને થોડોક ઠાંકું આવી ગયું રોણાનું. અને તેથી આપા જાદરાએ કીધું તો મેં તમને તેથી કીધું તો માકબાઈ જોજો હો, મનમાં ન લાવવું પડે કે આપણે કોક હાટું કોક આપી દીધો સંભાળવો ન પડે. આજ તમને રોણું કેમ આવ્યું છે? કે હું સૌ તો હું જનેતા, મને કોઈ દુઃખ નથી, પણ આજ મને એટલો વિચાર આવ્યો કદાચ મારો હરવું રાજ હોત ને તો આજ હરહુરના લગ્ન થાત, આજ હરહુર મારો પરણીને આવ્યો હોત, હું એના પોખણા કરતી હોત, આજ પોખણાનો ઢોલ મારી ડેલીએ વાગતો હોત. આટલું છે, બાકી બીજું કાંઈ છે નહીં. તઈ મેપા ભગતે કીધું કે ઘોર ક્યાં દીધી છે? આ કે ફલાણા ફલાણા ઠેકાણા. હતા, હાલો અહીંયા જવાનું છે. અને ત્યાં ગયા પછી ઘોર ખોદી અને ઘોર ખોદી અને માલ પાછી 11 વર્ષનો હરવુર હતો એ ઘોરમાંથી બહાર કાઢી અને કે 22 વર્ષનો બનાવી દીધો. અને પછી કીધું કે હવે આને હરવુર નહીં કહેવાનો, આને ઘોરમાંથી કાઢ્યો એટલે આને ગોરખો કહેવાનો. પછી ગોરખા બાપુની પરંપરા હાલી. અને ત્યાર પછી મેપા ભગતે કીધું કે જો આવો મોટો પરાક્રમી આવો ભગત હોય, પારકા હાટું થઈને જો પોતાને આપી દેતો હોય તો ગુરુના નાતે મારે આને ક્યાંક દેવું પડે, ગુરુના નાતે મારે આને ક્યાંક દેવું પડે. પહામાં પંજો મારી અને કીધું કે જા મારા બાપ જાદરા, આ તું કરી શક્યો નહીં, કદાચ હું પણ ન કરી શકું, પણ હું ગુરુના નાતે હું તને આશીર્વાદ આપું છું કે જા મારા બાપ, આ જગત રહેન ત્યાં સુધી તારા પેઢીએ પીર થાશે અને મારા ટપલા ટીપતા, મારું છે એ બધું ભજન તને આપી દઉં છું, જા તારા પેઢીએ પીર થશે અને મારા ટપલા ટીપતા. અહીંયા આપી દીધું. આજે જે કાંઈ હોનગઢના છે એને બધાને આપણે ઠાકર કહેવા પડે, એને આપણે પીર કહેવા પડે. હજી આજે કદાચ ક્યાંક બોલી જાય એ સત્ય હકીકત ઘટના ઘટે, કારણ કે અહીંયા ગુરુ મહારાજનો આશીર્વાદ મળી ગયો છે. એટલે એક દુઓ આની ઉપરથી મને આવ્યો એટલે મેં કીધું કે આ જાદરથી જુઓ, આ ભક્તોમાં ભળાય, એ આપા તણા આશીર્વાદ, આ તો બધા પેઢીએ પીર જણાય. આ વસ્તુ, આ ભજનની તાકાત છે, આ ભજન છે. મોતને તો આમ તરત આમ કહીને આમ ઠેબુ મારીને કાઢી મૂકે, આ ભજનની તાકાત છે. આપણને બધાને મોરાર સાહેબની ખબર છે ને? જામ રણધીરે કીધેલું મોરાર સાહેબને કે મારે સૌરો મંડપ કરવો છે. 12 મહિના સુધી વાટ જોઈ પણ જામ રણધીર આવ્યા નહીં. એટલે એમ થઈ ગયું કદાચ જામનગરનો રાજા છે, કંઈક કામમાં પડી ગયો, પણ મારો સમય પૂરો થઈ ગયો છે. 1 મહિનાની વાર હતી અને જાહેરાત કરી દીધી કે હવે ફલાણા ફલાણી તારીખે ફલાણી ફલાણી તિથિ મારે ધામમાં જવાનું છે, એટલે મારે ચેતન સમાધિ લેવાની છે. અને 5 દિવસ ગયા જામનગર ખબર પડી ગુરુ મહારાજે પોતાની તારીખ જાહેર કરી દીધી, પોતાની તિથિ જાહેર કરી દીધી છે અને ગુરુ મહારાજ વ્યાજ આવવાના છે. જામ રણધીર 25 દી બાકી હતા અને આવ્યા અને આવીને કીધું, બાપુ સવરા મંડપની વાત હતી અને તમે એક વર્ષ દરબાર વાટ જોઈ પણ તમે આવ્યા નહીં. હવે 25 દી બાકી રહ્યા છે, 25 દીમાં કાંઈ સૌર મંડપ થાય નહીં. સૌર મંડપ કરવા માટે જેટલા સાધુ સંતો છે એ બધાને તેડાવવા પડે, કંકોત્રા લખવા પડે, અને એ વખતે કંકોત્રા એટલે ચોખા હતા, હાથો હાથ દેવા જવું પડે. એટલે આ 25 દીમાં થાય નહીં. તો પણ કીધાનું તક પણ મેં એક વરસ વાટ જોઈ તમે આવ્યા નહીં. અને કાળ, કોઈ કાળને પાછો ઠેલેલો એવો ક્યાંય દાખલો છે? એવું કાંઈ ખરું? અને તેથી જામ રણધીરે કીધું કે મેં એક વાત સાંભળી છે મહાભારતની અંદર કે ભીષ્મ પિતામહ એની પાસે ઈચ્છા મૃત્યુ હતું ને એને તેથી એમ કીધું હતું કે જ્યાં સુધી ભગવાન ભાસ્કર ઉત્તરાયણના ન થાય, સૂર્યનારાયણ ઉત્તરાયણના ન થાય, 6 મહિનાની વાર હતી ત્યાં સુધી 6 મહિના સુધી હું કાળને કહે પાછો ઠેલી દીધો હતો. 6 મહિના સુધી કાળ નતો આવવા દીધો. તો એ મોરાર સાહેબે કીધું કે જા એને 6 મહિના તો મોરાર મહિના 12, જા એક વર્ષ સુધી હવે હું સમાધિ આવતા મહિને લઈશ, આવતા વરે લઈશ, જા તારા સૌરા મંડપની કરી તૈયારી. આ ભજનની તાકાત છે. કાળને પાછો ઠેલી દે એ ભજન, કાળને લાવી દે, કાળને પાછો ઠેલી દે. હમણાં વાત કરીને અમેરિકાની અંદર કદાચ ગમે એટલું વિજ્ઞાન ગમે ત્યાં પૂકી ગયું હોય, કદાચ એ માણાને જોઈ અને વૈજ્ઞાનિકો કહી દે કે આ ઘડીના આ ટાઈમે આ માણા વિયો જવાનો. વિવેકાનંદ ક્યાં ગયા ને પહેલી વખત આપણો હિન્દુસ્તાનનો સાધુ તો પહેલી વખત વિદેશ ગયો હોય અને ત્યાર પછી વૈજ્ઞાનિકો ભેગા થઈ એને કીધું હતું, બધે બતાવતા હતા અમારા દેશમાં આટલું બધું એમ કે વિજ્ઞાન આગળ છે, આ વ્યક્તિ રહી 12:05 વહી જશે, ટકાનીમાંથી તપાસ રાખો. અને 12:05 બધા આવીને ભેળા થઈને બેઠા અને વિવેકાનંદ પણ જ્યાં હતા અને આવીને કીધું બરોબર 12:05 થઈને માણા દેહ છોડી દીધો. જેથી વિવેકાનંદે કીધું કે આ શું આમાં મરી ગયું, જે બધું તો છે, આ અંદરનું તત્વ વયું ગયું.
આત્મરામ વયો ગયો તો વિવેકાનંદ કે પાછો આવે? તાકી પાછો ન આવે, પાછો ન આવે. તાકે આ મયતને લઈને જાઓ ગંગાજીને કાંઠે, મારો સાધુડો ભજન કરતો હોય અને કદાચ એ સાધુડાની દ્રષ્ટિમાં આવી જાય ને તો કદાચ 2 દી 5 દી થઈ ગયા હોય ને તો એ પાછો લાવી દે. એ મારા ભારતમાં, એ મારા ભારતના સાધુ છે. તમે કદાચ મૃત્યુને કઈ કોક આવી ગયો છે, મેં તો કાળને પાછો બોલાવી અને કાળને પાછો કાઢી નાખી. આ મારી હિન્દુસ્તાનની ધરા છે, એ ભજનની ધરા છે. એવો આ ઓલિયો પુરુષ દ્વારકાપુરી બાપુ બેઠા છે. એમાં અમારે સરપંચે કીધું કે બધા વધાવે છે એટલે 1100 રૂપિયા એ પણ અહીંયા ભજન મંડપ જે કાંઈ આ સત્સંગ મંડપ થાય છે એની અંદર 1100 રૂપિયા અમારે લીંબાભાઈ કમેજળિયા એ પણ આપે છે. એટલે એકવાર બધા આપણે તાળીઓથી વધારી લઈએ. અને ભજન આ ક્યાંક તાકાત ભજનની છે, ક્યાંક આ પુરુષની તાકાત છે. આપણને બધાનો ખ્યાલ છે કે અહીંયા આવીએ તો બીક લાગે એવું હતું, પણ આ પુરુષની ક્યાંક ચેતના, ચેતન પુરુષ છે, એની ક્યાંક ચેતના જાગી ગઈ અને રાણપુરી ગામને બધાને ભાવ જાગ્યો. જે કાંઈ છો એ બધાને ભાવ જાગ્યો. અને અહીંયા આવીને તમે જે કાંઈ આ નટુપુરી બાપુ રાજુપુરી બાપુ જે કાંઈ આનંદ કરે છે ને તમે બધા આવો છો અને સાથ અને સહકાર આપો છો. થોડોક અજડ માણા હોય પાછો મકમ બહુ હોય હો, મકમ બહુ હોય. એ પાછું મેં પારખું કર્યું. અમારે આમ છે, 40 વર્ષથી દારૂ પીતા હતા કોઈ જો 40 વર્ષથી, અને બેફામ પીવાનો પાછો, કોઈના બાપની હાડી બહાર નહીં. હવે ગમે જેનો સટકું લાગી ગયો મારો ના જ જાણે. આ ચિત્તમાં ચટકું લાગ્યા વિના કેમ રીજે કીર્તાર, આ તો ઈયળમાંથી ભમરે બને પછી માણાને શું વાર. આ ચિત્તમાં ચટકું લાગી ગયું, ઘા કરી નાખી દીધો. એક વર્ષ થયો, એક વર્ષ પછી આ કહું છું.
2 વર્ષ થવાય મને.
આ બે આવ્યા, પણ મેં પછી એક વર્ષ પહેલા જઈને ચાદર ઓટાડીને સન્માન કર્યું, કારણ કે આઘું જઈને કરાય ને આનું તો કઈ નક્કી કરું, 3 મહિને પાછું બીજું કરીને ઉભા રહે. પણ હવે એ નથી થાય, કારણ કે વચમાં તકલીફ હોત ગઈ અને તે સલાહકારોએ સલાહ આપી હોત હોય કે તમે આ ચાલુ કરી દો એટલે બધું હાજુ થઈ જાય. આ બંધાણીનો બધાનો નિયમ છે, અફીણ લેતો હોય એમ જ કે તેમ કે પેટમાં દુખે ત્યાં ઘૂંટડોક લઈ લે મટી જાય. થાલિયા વાળો એમ કે માથું દુખે ત્યાં ઘૂંટડોક લઈ લે મટી જાય. ચલમ વાળો એમ કે બે ચટ મારી દે મટી જાય. કોઈ પણ વસ્તુ તમે જુઓ એટલે ઓલાનું એવડી દવા જ સીધી અને કેડે ચડાવી દેવાના. પણ મકમતા એ મહાન છે, મકમતા એ ભજન છે. આ ખુમારીનું ભજન છે. ચડી છે ખુમારી પીધી પ્રેમ સુરા, હવે પ્રેમી બની અને જગમાં વિસરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું.
એક કાબુલથી આવેલા મુસલમાનના દીકરાને ભજનની ખુમારી ચડી અને આજ કોઈ એવું ટેજ ન હોય કે જ્યાં ભજન થતું હોય, સંતવાણી થતી હોય અને ત્યાં સતારશાને યાદ ન કરવા પડે. આ ભજનની તાકાત છે, આ એની ભક્તિની તાકાત છે, આ ભજન છે. નકર અહીંના ક્યાં હતા? અફઘાનિસ્તાન, કાબુલીનું વતન. અહીંની આ પેઢીઓ અહીં આવેલી, જે કાંઈ આવ્યા છે એના દીકરા દીકરા, એના બાપુના બાપુ, અને આ આવીને ભજનનો ખેડો લીધો. અને મારા બાપ ઈ બોલે, ઈ કદાચ પાલીતાણાનો દરબાર મળે અને પાલીતાણા દરબારને એમ કે સતારશા તમે અત્યારે શું કરો છો અને શું કરો છો એમ કે, અને અહીંયા આખું ભજન બોલી નાખે કે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. આ ઓલાને એમ થાય ને કે પણ કાંઈ ગમે અહીંયા થોડું હરાય ભરાય. વળતી કડે એમ કે જાવું ન જાવું કુ માર્ગે કદાપી, હું તો વિચારી વિચારીને પગલા ભરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું. ચડી છે ખુમારી પીધી પ્રેમ સુરા, હવે પ્રેમી બની અને જગમાં વિસરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું. આ પ્રત્યેક દાખલા ભજનના છે. આપણે જેના નામા ચડાવેલા ભજન જે બોલવી ને એ બધા માણસ હતા, એને કાંઈ કરતા કાંઈ આપણી જેટલું બધું આપણે રહ્યું એટલું જ હતું, પણ એને એક મકમ થઈ ગયા અને ક્યાંક હરિના નામની ખુમારી ચડી ગઈ અને પરમાત્માનું ભજન કરી ગયા. નકર એ કોઈ આપણા હગા નથી, ગંગા સતી હગા નથી, આ સતારશા બાપુ હગા નથી, નરસિંહ મહેતા હગા નથી, કોઈ હગા નથી. પણ હવે આમ જો જ્યાં સંતવાણીનું ભજન થાય ને ત્યાં એના જ ભજન ગાવા પડે ને એના જ ભજન ગાવ અને એ જ હાલે છે. બાકી બધું ઘડીક આવે છે અને વયું જાય છે. મારા બાપા રચના થઈને આ તેદુનું ભજન હાલે છે અને આ ભજન બધું સમાપ્ત થઈ જાય છે, તો આ ભજન હાલવાનું છે, ભજન હાલવાનું છે, ભજન હાલવાનું છે. થોડીક વધઘટ થાય પણ એ પ્રવાહ મારા બાપ સમતો આવી જાય. ગંગાજીનું પાણી કદાચ થોડુંક વધઘટ થાય પણ એનો પ્રવાહ તૂટે નહીં. એમાં ભજન એવું છે કે આનો પ્રવાહ તૂટે નહીં, ભલે થોડા માણસો આવે છે. અને હું તો ઘણી વખત કહું છું, ભજન છે ને એ હોનું છે. આમાં તેવડ વાળો હોય લયો કે 80,000 પૂગ્યું છે, બકાલેની રેંકડી આવે અહીંયા ભીડ થાય, હોની દુકાન ન થાય, કારણ કે 80 હોય ત્યાં તોલું મળે. અને ઓલું 500 મારા બાપે કોથળો ભરીને વ્યા આવો, એ ત્રણ દી સારું રે, ત્રણ દી એને ઉકળે નાખવું પડે. અને કદાચ આ તમે 80,000નું ને 20,000નું લીધું હોય અને મૂકી દો ને ત્રીજી પેઢીએ કાઢો ને તો એવું ને એવું નીકળે. એ આ ભજન છે. એ આ ભજનમાં જે કાંઈ આવે છે ને એ બધા ક્યાંક કમાણી કરેલા આવે છે, ક્યાંક એને કમાણી હશે, ક્યાંક પરમાત્મા પ્રત્યે લગાવ હશે, એ ભજન અને સંતવાણીમાં આવી શકે. આ ભજનનો પ્રારંભ કર્યો જે કાંઈ એમને નક્કી કરી અને અગિયારસ શરૂ કરી. શ્રાવણ સુદ એકાદશી બાપુનો નિર્વાણ દિવસ છે, તેથી ભજન કે નક્કી આપણે સંતવાણી કરવી.
અને વિષ્ણુદાસ મહારાજ હાજર હતા. એને એક અગિયારસ હજી નથી પડવા દીધી. અને કચ્છમાં જવાનું હોય તો ભલે જુનાગઢ જવાનું, એકવાર કચ્છમાં જવાનું હતું અને અગિયારસ હતી, તેથી હામાવાળાને કહી દીધું કે હું અગિયારસ કરી અને બારસ ને દી આવી. એક વખત જુનાગઢ એને જવાનું હતું લીલી પરિક્રમામાં, તેથી એને કીધું હતું કે હું બારસ ને દી નીકળીશ, બાકી અગિયારસે મારે જવાનું છે. એ ક્યાંક આ દ્વારકાપુરી બાપુની ક્યાંક કૃપા હોય, ક્યાંક ભજનનો ભાવ હોય, અને બધા ભજન ક્યાંક ભાવથી કરે. નકર આ તો મારા બાપ નાનો એવો કાર્યક્રમ છે, પણ સમજણા બધા મોટા બેઠા છે. સમજણ છે ને એ જ મોટું છે. મોટા ટોળા હોય પણ સમજણ ન હોય કરવું હું. એટલે આ બધા સમજણા આનંદ કરી રહ્યા છે ભગવાનના નામનો. અને અહીંયા તો મેં કીધું છે કે આ દ્વારકાપુરી બાપુની ચેતન સમાધિ છે અને એની કૃપા છે એટલે થાય છે. અને એની કૃપા હશે ને તો કદાચ જો 12 વર્ષ પૂરા થાય ને એટલે રાણપુરીને પૂછતા પૂછતા કલાકારો ભજનીકો આવશે, એવો મને આ દ્વારકાપુરી બાપુમાં ભરોસો છે. પૂછતા પૂછતા આવશે કે રાણપુરી ક્યાં છે, ત્યાં એક ભજન જઈ અને અમારે સંતવાણી કરી આવી છે. એ ક્યાંક આ દ્વારકાપુરી બાપુની ક્યાંક કૃપા છે, ક્યાંક એ સંતનું આપણી માથે ક્યાંક અમી દ્રષ્ટિ છે, તો આપણે બધા ભેગા મળી અને અહીં આનંદ કરવી છે. અને અહીં ક્યાંક વાઇબ્રેટર એવું મળે છે. અહીં આવો ને, અહીંનું વાઇબ્રેટર ક્યાંક એવું છે કે અહીંયા આવો એટલે તમને થોડીક શાંતિ થાય. એ કારણ કે ભજન કરેલું ચેતન પુરુષ છે. એ ચેતન પુરુષ આયા હોય એનું ક્યાંક વાઇબ્રેટરમાં આયા આવો એટલે થોડુંક મનના વમળો નીચે બેસી જાય. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મચ્છર ગેટમાં આવે ને એટલે શાંત થઈ જાય. બધા બારી ઊભા હોય, આ મળતા જાય એટલે ભેળા થઈ જાય. પણ આ ક્યાંક છે, ભજન છે, ભજનની તાકાત છે. આ ભજન પડ્યું છે. હું તમે આવ્યા હતા કા બાપુ, પહેલી વખત હું આવ્યો હતો. આ બાપુ મેં કહ્યું આ મને ક્યાં લાવ્યા, આમાં ક્યાંક ગોગો નીકળી જાય મોત થવાના છે. એટલું ખડ હતું ના આવીને અમે ઘડીક બેઠા. સૂર્યનારાયણ અસ્ત થવાની તૈયારી હતી, પણ પછી બેઠા પછી એમ થયું કે ના ના, અહીંયા કોઈક પુરુષ ભજન કરે છે અને હજી ભજન કરે છે, એ 100% છે. એ વાઇબ્રેટર મળ્યું હતું. મેં બાપુ હા, જગ્યા બહુ ઉત્તમ છે, અહીં ક્યાંક મજા આવે છે. આમ આવ્યો ત્યારે ખડમાં થોડીક બીક લાગી હતી, પણ અહીંયા આવી ગયા માથે બેઠા પછી એમ થયું કે ના ના, અહીં ક્યાંક છે. અને પછી જે કાંઈ દ્વારકાપુરી બાપુની પરિવાર માથે કૃપા ઉતરી, રાણપુરીના જે કાંઈ ગામજનો છે એની માથે એની ક્યાંક કૃપા ઉતરી, તો અહીંયા દર અગિયારસે ભજન સંતવાણી થાય છે અને બધા આપણે આનંદ કરવી છે. અને એમાં જો એની કદાચ કૃપા હોય તો ચૈતર મહિનામાં કે કથા, જો એની કદાચ ઈચ્છા હોય, એની કૃપા હોય તો અહીંયા કથા પણ થશે અને કથાનો પણ લાભ. અને આ નટુપુરી બાપુ એને જે કાંઈ બધા બે ને એને નક્કી કર્યું છે કે કોઈ પાસે માંગવાનું નહીં, જે આવીને દે ને એ ભલે દેતા, બાકી કોઈ પાસે માંગવાનું નહીં. અહીંયા જે કાંઈ હોય એમાં આપણે રોડવી લેવાનું, ચલાવી લેવાનું, બાકી કોઈને સામેથી કહેવાનું નહીં કે અમને આ દ્યો કામ કે એ ધંધો નથી કરવાનો કે અને આનંદ કરવાનો છે. એની મકમ થઈને બેસી ગયા છે.
એટલે આમ જો સળિયાતા પ્રોગ્રામ થતા જાય છે હો, એક પ્રોગ્રામથી એક સળિયાતો, એક પ્રોગ્રામથી એક સળિયાતો. એ ક્યાંક સાધુની સંતની કૃપા છે. એટલે વધુ વિશેષ નહીં કહેતા. સંત પડે પરમારથી બાકો શીતલ અંગ, તૃપત બુજાવે ઓરન કીન દે દે અપનો રંગ. માટે સંત નો હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ. આ તો જ્ઞાન કરી લહેર છે, સંતો ઠાર ઠામો ઠામ. એવા સંતના સાનિધ્યમાં સંતવાણી એ નિમિત્તે આપણે ભેળા થયા, એટલે વળી પાછા વધુ વિશેષ કાંઈ નહીં કહેતા હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. અને હવે પછી જે કાંઈ
ચા પાણી ચાનું કરે નાખો પેલા.
અમારે કુંડળથી ભવાનભાઈ છે, ત્યાર પછી મીઠારામ, બે બાકી છે, પછી આપણે આનંદ કરવી. એટલે ભવાનભાઈ આવો, બે વચન.
બોલો બોલો, તમે મહેમાન કહેવાય, કઈ વાંધો નહીં. હું તો નીરજ અમે ઘરને કાંઈ નથી.
હવે તા આવવા દો બધું.
ચા પેલા આવવા દો, ચા.